આજના વિડીયોમાં આપણે કોલગેટના એવા અજબ ગજબ ઉપયોગ જોઈશું જે જોઈ તમે પણ ચોંકી જશો અને ખૂબ જ અસરકારક ઉપયોગો છે આ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ આઈડિયા નંબર 1. અહીં મેં એક નાનું બાઉલ લીધેલું છે અને તેમાં થોડી કોલગેટ એડ કરીએ અને થોડું પાણી એડ કરીએ અને બંનેને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતનું એક મિશ્રણ રેડી કરવાનું છે. આ રીતે સરસ એક એવું ગોલ રેડી થઈ જશે. ત્યાર પછી તમારા જે પણ ઓર્નામેન્ટ્સ હોય, જે બ્લેક થઈ ગયા હોય, ગંદા થઈ ગયા હોય, તેને તમે આમાં પલાળીને રાખી શકો છો. કોઈ પણ ઇમિટેશન જ્વેલરી હોય અથવા તો કોઈ ગોલ્ડ જ્વેલરી હોય, બંને માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે 15થી 20 મિનિટ સુધી તેને આપણે આ કોલગેટવાળા પાણીમાં રહેવા દઈએ. 20 મિનિટ થઈ ગઈ છે, ત્યાર પછી આપણે જોઈએ. આ રીતે તમે જે પણ ઓર્નામેન્ટ્સ પલાળ્યા હોય તેને આ રીતે આપણે સાફ કરી લેવાના છે. તમે બ્રશની મદદથી પણ સાફ કરી શકો છો. આ રીતે સાફ કર્યા બાદ તેને પાણીથી ધોઈ નાખીએ. જુઓ, તમે જોઈ શકો છો પહેલાં કેટલા ગંદા હતા આ ઓર્નામેન્ટ્સ, આ ઇયરરિંગ્સ, અને ત્યાર પછીનો લુક તમે જોઈ શકો છો. જોઈએ આઈડિયા નંબર 2. ફરી મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં કોલગેટ એડ કરીએ અને એક ચમચી બે ચમચી જેટલો આપણે ગુલાબજળ મિક્સ કરીએ અને બંનેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, ત્યાર પછી આને તમે તમારા ફેસ પર લગાડી શકો છો, હાથ પર લગાડી શકો છો. સરસ મજાનું એક face pack, hand pack ready થઈ ગયું છે. આ રીતે તમે લગાડશો ને તો આ એક ઇન્સ્ટન્ટ વ્હાઇટનિંગનું કામ કરે છે, સાથે જ ફેસ પર જે પણ રિંકલ્સ, બ્લેક હેડ્સ જે હોય છે તેને પણ આ દૂર કરે છે અને એન્ટી એજિંગનું પણ કામ કરે છે. તો આ રીતે તમે આનો યુઝ કરી શકો છો. જુઓ, ત્યાર પછી તેને સુકાવા દઈએ, 15 મિનિટ માટે રાખી દઈએ અને ત્યાર પછી તેને વોશ કરી લઈએ. જુઓ, તો આપ જોઈ શકો છો કે કેટલો ફરક આવી ગયો છે. તરત ઇન્સ્ટન્ટ વ્હાઇટનિંગનું કામ કરે છે. જ્યારે કોઈ પણ ફેસ પેક હાજર ના હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો અને તમે જોવો છો શાઇનિંગ પણ આમાં દેખાઈ રહી છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં થોડી કોલગેટ એડ કરીએ અને એમાં અડધા લીંબુનો રસ એડ કરીએ અને ફરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, આ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઘણા લોકોને હાથમાં કોણીનો ભાગ જે હોય તે બ્લેક હોય છે, તો આ કોલગેટ અને લીંબુનું મિશ્રણ જે છે તમે તેને કોણી પર લગાવી શકો છો આ રીતે અને લીંબુથી તેને રબ કરી શકો છો. તો તમે થોડીવાર 5થી 10 મિનિટ આ રીતે રબ કરવાનું છે, ત્યાર પછી તેને સુકાવા દઈએ અને પછી તેને વોશ કરી નાખીએ. તમે જોઈ શકશો કે આ જે કોણીનો પાર્ટ જે બ્લેક હતો તે ધીરે ધીરે સ્કિન ટોન ટાઈપ થવા લાગશે. આને તમે થોડા થોડા દિવસે યુઝ કરી શકો છો અને 15 દિવસમાં રિઝલ્ટ જોવા મળશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક અરીસો લીધેલો છે. જ્યારે આપણે ગેંડી પર એટલે કે વોશ બેસિન પર અરીસો જે રાખતા હોય તેમાં પાણીના છાંટા ઉઠતા હોય તો આ રીતનો અરીસો થઈ જતો હોય છે અને અરીસો એવો થઈ જાય કે તેમાં આપણે સરખો ફેસ પણ ન જોઈ શકીએ અને તે નીકળતું પણ નથી આ રીતનો અરીસો. તો તેના માટે તમે શું કરી શકો કે આ રીતે થોડી કોલગેટ તેના પર લગાડીએ અને એક કોઈ નકામું વેસ્ટ બ્રશ હોય તે લેવાનું છે અને તેનાથી આ રીતે તેના પર આપણે સાફ કરીએ. આખા જ અરીસા પર આ બ્રશથી આ બધી કોલગેટને લગાડી લઈએ અને આ રીતે તેનાથી આપણે તેને સાફ કરીએ. જુઓ, થોડું થોડું પાણી પણ એડ કરતા જઈશું અને તમે જોઈ શકશો કે આ અરીસો જે છે એકદમ નવા જેવો બની જશે. આ રીતે કોલગેટથી અરીસો સાફ કરવાથી અરીસો એકદમ નવો બની જશે. અને એવું નથી કે તમે આ નાના અરીસા માટે જ ઉપયોગમાં લઈ શકો છો, કોઈ પણ અરીસો જે હોય આ રીતે થઈ ગયો હોય, તેના પર ડાઘ ડાઘ થઈ ગયા હોય, તે બધા જને તમે આ રીતે સાફ કરી શકો છો. ત્યાર પછી મેં એક ટિશ્યુ પેપર લીધેલું છે. તમે જોઈ શકો છો ટિશ્યુ પેપર આપણે થોડું જ ખાલી અહીંથી રિમૂવ કર્યું છે, છતાં પણ તમે જોઈ શકો છો કે જે જે ડાઘ લાગેલા હતા બધા જ નીકળી ગયા છે. ત્યાર પછી તેને પાણીથી સાફ કરીને પણ આપણે જોઈ લઈએ. જુઓ, અહીં આપણે લાઈવ ડેમો જોઈ રહ્યા છીએ કે જરા પણ આમાં કંઈ જ ખોટું નથી. તમે જોઈ શકો છો કે અરીસો કેટલો ગંદો હતો અને કેવો સરસ સાફ થઈ ગયો છે. તો તમે આ આઈડિયાને દરેક અરીસા માટે યુઝ કરી શકો છો. આ રીતે કોલગેટથી ક્લિનિંગનું કામ કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો સરસ મજાનો નવો અરીસો બની ગયો છે ને. ત્યાર પછી નેક્સ્ટ આઈડિયા જોઈએ તો ઘણી વખત આપણે એવું થાય કે આપણે રસોઈ કરતા હોઈએ લેડીઝ છે, તો ઘણી વખત દાઝી જવાય, આ રીતે બળી જવાય છે, તો આ રીતના રેડ રેડ થઈ જાય છે, સોજો ચડી જાય છે અને ખૂબ જ બળતરા થતી હોય છે. તો તેના પર તમે આ રીતે કોલગેટને લગાડી શકો છો અને તેને સુકાવા દઈએ. આ રીતે કોલગેટ લગાડવાથી આપણે દાઝેલા ભાગ પર જરા પણ બળતરા થશે નહીં અને ટાઢકનું કામ કરે છે. તો કોલગેટનો તમે આ રીતે પણ ઉપયોગ કરી શકો છો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે નવા સેન્ડલ, નવા ચપ્પલ લેતા હોઈએ ને તો આ રીતના દાગ થઈ જતા હોય છે. જુઓ, આ રીતે દાગ બધાને પડી જ જતા હોય છે નવા સેન્ડલનો જ્યારે ઉપયોગ કરીએ ને, અથવા તો દંડ પડી જતા હોય છે. તો ત્યાં આપણે શું કરીશું, આ રીતે કોલગેટ લગાડીએ અને લીંબુ લઈએ અને લીંબુથી આ રીતે રબ કરીએ. જુઓ, જો દંડ પડેલો હોય ને પગમાં તો લીંબુનો ઉપયોગ નથી કરવાનો, ખાલી કોલગેટ જ લગાડવાની છે. અને ખાલી ચપ્પલથી આ રીતના દાગ પડી ગયા હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે લીંબુથી આપણે રબ કરીશું. 5થી 10 મિનિટ આ રીતે રબ કરી અને તેને સુકાવા દઈશું. સુકાયા પછી તમે જ્યારે તેને વોશ કરશો તો જોઈ શકશો કે જે પણ આપણે ચપ્પલના લીધે દાગ પડી ગયા હતા તે આછા થઈ ગયા છે, ઓછા થઈ ગયા છે. એવું નથી કહેતી કે એક વખતમાં તરત નીકળી જ જશે. આ તમે અઠવાડિયામાં 2 વખત પ્રયોગ કરો તો આ રીતે દરેક દાગને દૂર કરી શકો છો. એક વખતમાં તો કોઈ પણ મેજિક થઈ ન શકે. તમે પણ સ્વાભાવિક રીતે વિચારી શકો છો કે એક વખતથી ડાયરેક્ટલી કોઈ પણ રિઝલ્ટ ન મળી શકે. 2થી 3 વખત આ ઉપયોગમાં લેશો તો ચોક્કસ તેનું રિઝલ્ટ આવે છે. અહીં એક વખતમાં પણ ઘણા દાગ ઓછા થઈ ગયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક બાઉલ લીધેલું છે, તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું અને તેમાં થોડી કોલગેટ એડ કરી. જો આ રીતે કોલગેટ એડ કરવાની છે. ત્યાર પછી કપડાં ધોવાનો પાવડર, તમે જે પણ પાવડરનો ઉપયોગ કરતા હોય તે પાવડર આપણે લઈશું અને તેને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી અડધા લીંબુનો રસ લેવાનો છે, તેને પણ તેમાં મિક્સ કરીએ અને તેને આ રીતે જુઓ મિક્સ કરીએ, એક સરસ ફીણવાળું એક પાણી બનીને રેડી થઈ જશે. હવે તમે આને ક્લિનિંગ માટે યુઝમાં લઈ શકો છો. જુઓ, આ રીતે વોશ બેસિન જ્યારે ગંદી થઈ જાય અથવા તો બાથરૂમની ટાઇલ્સ ગંદી થઈ ગઈ હોય, કોઈ પણ ટાઇલ્સ ગંદી થઈ ગઈ હોય તો ત્યાં તમે આનો ઉપયોગ કરી શકો છો. જો આ રીતે સ્ક્રબરને તેમાં ડીપ કરી અને જ્યાં પણ ગંદકી હોય ત્યાં આપણે આ રીતે રબ કરવાનું છે. થોડી વારમાં જ તમે જોઈ શકશો કે જે પણ ગંદકી છે, પીડાશ છે, ટાઇલ્સ જે પીળી પડી ગઈ હોય તે બધી જ ગંદકી દૂર થઈ જશે. એવું નથી કે આ રીતનું સ્ક્રબર જ તમારે લેવું, તમે જે સફાઈ માટે જે પણ વાપરતા હોય, જો આ રીતનો વાયર વાપરતા હોય તો તમે તે પણ લઈ શકો છો. આ રીતે જરૂરી છે જે આપણે લિક્વિડ તૈયાર કર્યું છે, જે પાણી તૈયાર કર્યું છે તેનાથી તમારે સાફ કરવાનું છે. તમે થોડી વારમાં જોઈ શકશો કે 2થી 4 મિનિટ ક્લિનિંગ કર્યા પછીનું રિઝલ્ટ આનું ખૂબ જ ગજબનું આવે છે. તો જુઓ, અહીં ક્લિનિંગ કર્યા પછી તમે જોઈ શકો છો કે દીવારમાં જે પીળાશ હતી તે પણ નીકળી ગઈ છે અને વોશ બેસિનના જે દાગ હતા તે પણ આછા થઈ ગયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે રસોઈ બનાવતા હોઈએ ને તો કોઈ આપણે ભરેલા શાક બનાવીએ ને તો આ હાથના આપણે નખ જે હોય તે પીળા પડી જાય અથવા તો જે પણ આપણે શાક બનાવ્યું હોય ને તેની સ્મેલ આપણે નખમાંથી આવતી હોય તો ત્યાં તમે આ ઉપયોગ કરી શકો છો. આ રીતે કોલગેટને નખ પર લગાડી અને વેસ્ટ જે પણ બ્રશ હોય તેનાથી આપણે આ રીતે ક્લિનિંગ કરીએ. થોડી જ વારમાં તમે જોઈ શકશો કે નખ એકદમ ચમકદાર બની જશે અને જે પણ ગંદકી કે પીડાશ હોય તે દૂર થઈ જશે. આ રીતે ક્લીન કર્યા પછી તેને થોડી વાર માટે સુકાવા દઈએ. સુકાઈ ગયા પછી તમે જોઈ શકો છો રિઝલ્ટ તમારી સામે છે કે નખ એકદમ ચમકદાર બની ગયા છે. તો છે ને સરસ એવો આઈડિયા. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરી મેં અહીં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે થોડી કોલગેટ એડ કરીએ. જો આ રીતે આપણે બાઉલમાં કોલગેટ એડ કરી દઈએ અને ત્યાર પછી બેકિંગ સોડા, જે ખાવાનો સોડા કહેવાય છે, સાજીના ફૂલ કહેવાય છે, તે આપણે ચપટી એક લઈશું એટલું અને તેને એમાં એડ કરી દઈએ અને ફરીથી બંનેને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિશ્રણ રેડી કરવાનું છે. આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી અહીં મેં એક લીધેલું સેનિટરી પેડ. સેનિટરી પેડમાં આપણે આ રીતે આ મિશ્રણને લગાડી દેવાનું છે. જુઓ, બેકિંગ સોડા અને કોલગેટને મિક્સ કરી જે પેસ્ટ બનાવી છે તે આપણે આ સેનિટરી પેડ પર લગાડી દેવાની છે. ત્યાર પછી આપણે જોઈએ કે આનો આપણે શું ઉપયોગ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે ઘણા લોકોને જે આ પગની એડી હોય તેની સ્કિન એકદમ ડ્રાય થઈ ગઈ હોય, ઘણાને પગમાં વાઢિયા પડ્યા હોય, ચેકા પડી ગયા હોય, તો સાવ રફ સ્કિન થઈ ગઈ હોય છે, તો ત્યાં તમે આનો ઉપયોગ કરી શકો છો. આ જે આપણે બેકિંગ સોડા અને કોલગેટની પેસ્ટવાળું જે આ સેનિટરી પેડ રેડી કર્યું છે તેને તમે આ રીતે પગમાં લગાવી દો. આ રીતે એમને એમ તો નહીં રહી શકે ને, તેના માટે આપણે તેના પર એક મોજું પહેરી લઈએ. જો આ રીતે મોજું પહેરી લેવાનું છે. ત્યાર પછી તેને 2થી 3 કલાક સુધી સુકાવા માટે રાખી દઈએ. અને આપણે આના પર મોજું પહેર્યું છે તેથી તમે ઘરકામ કરશો તો પણ ટાઇલ્સ ગંદી નહીં થાય અને તમે આ પહેરી અને ઘરકામ પણ કરી શકો છો. આ રીતે 2થી 3 કલાકનો સમય પૂરો થયા પછી આપણે આ મોજું કાઢી લઈશું, આ સેનિટરી પેડ કાઢી લઈશું અને હવે એક બાઉલમાં પાણી લઈએ અને તેમાં પગ બોળી દઈએ. જુઓ, અને તેને આ રીતે સાફ કરી લઈએ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે જે પણ ડેડ સ્કિન હતી તે બધી જ રિમૂવ થઈ ગઈ છે અને પગની સ્કિન એકદમ સોફ્ટ મુલાયમ બની ગઈ છે. તો આ આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. જેને પણ પગમાં વાઢિયાની તકલીફ રહેતી હોય, ડેડ સ્કિનની તકલીફ રહેતી હોય તે આઈડિયો અજમાવી શકે છે.
તો મિત્રો, આ હતા અમુક એવા ઉપયોગી આઈડિયા. આ આઈડિયા તમને જરૂરથી પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.